મળી રહ્યા છે, પણ સાબરકાંઠા બેઠકનું ગણિત શું છે, ગાંધીનગરમાં કયા પ્રકારના સમીકરણો છે, જનતા શું માને છે તેના વિશે વાત કરીશું. હિમ, આપની પાસે આવીશ.
બિલકુલ જીગર, સૌથી પહેલા સાબરકાંઠાની વાત કરીએ, કારણ કે આ એક એવી બેઠક છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવારને બદલવા પડ્યા હતા. તો સાબરકાંઠામાં શોભનાબેન બારૈયા વર્સિસ તુષાર ચૌધરી છે, એટલે આ એક એવી બેઠક છે કે જ્યાં તુષાર ચૌધરીને વિરોધનો ફાયદો થઈ શકે છે, કંઈક કરે નહીં તો પણ કદાચ ફાયદો થઈ શકે છે. એકવાર સાંભળી લઈએ કે સાબરકાંઠાની જનતા શું કહી રહી છે.
ભાજપ સરકારે બહુ ઘણું બધું કર્યું છે વિકાસ. નરેન્દ્ર મોદી સાહેબે ઘણો વિકાસ કર્યો છે. આજે ગામડામાં બહેનોને તકલીફ પડતી હતી, માંદગી હોય.
સરકાર તો મોદી સાહેબની.
મોદી સાહેબની એક જ ઝાટકે, કેમ?
એક જ ઝાટકે. કામ જ એવા છે ને.
કયા કયા
છે? બધા તમામ વિકાસના કોઈ બી કામ કહો તમે.
અચ્છા, મોદી સરકાર મોદી સરકાર બધા કરી રહ્યા છે, તમારું શું કહેવું છે?
અમન તો આજ સુધી આ સરકારમાં આવ્યા પછી ઘણો બધો ફાયદો થયો.
કયા કયા ફાયદો?
ઘણો સારું પણ થયું, બરાબર. ઝૂંપડો હતો, ઘર ઘર મંજૂર કર્યા, ઘર મળ્યા, બરાબર. ગરીબો માટે કોઈ સહાય મળી, સારું મળ્યું એમ.
કે જે નરેન્દ્રભાઈ કર્યો એવું કોઈ નથી કર્યો. પ્રધાનમંત્રી ના થયો, ના થવાનો, ના ભૂતો ના ભવિષ્યથી. બરાબર,
આવું નહીં થાય એમ? આવા પ્રધાનમંત્રી નહીં મળે?
નહીં મળે, કોઈ હિસાબે નહીં મળે ભારતને.
કેવી સ્થિતિ થઈ રહી છે હિંમતનગરમાં? યુથ શું વિચારીને વોટ આપે?
સારી છે, સારી છે, સારી છે, બીજેપી જ આવશે.
વિષ્ણુસિંહ, આ ઇલેક્શનમાં શું છે સ્થિતિ આ વખતે?
ઇલેક્શનમાં તો ફાઇનલ જ છે, બીજેપી સરકાર.
બીજેપી સરકાર હિંમતનગરમાં, સાબરકાંઠામાં, શું કહો છે આ વખતે હિંમતનગરમાં?
ફાઇનલ. હિંમતનગરમાં, સાબરકાંઠામાં.
હિંમતનગર બેસ્ટ જ છે અને બીજેપી જ પરફેક્ટ છે, બીજેપી જ આવશે.
ક્યાં માહોલ હે ઇલેક્શન?
वो इलेक्शन का तो बीजेपी है भैया।
क्यों?
बीजेपी जो है वो अच्छे काम कर रहा है मोदी साहब। मोदी साहब अच्छे काम कर रहा है तो उसका ही है, उसका ही होगा।
ઉત્તમભાઈ, શું છે હિંમતનગરમાં, સાબરકાંઠામાં?
Fix B J P, Modi, final.
Final
final final સો ટકા.
ગુજરાતમાં છવ્વીસમાં છવ્વીસ બીજેપી.
ગુજરાતમાંથી છવ્વીસમાં છવ્વીસ અને મોદી સાહેબ ચારસો પારની વાત કરે છે.
મોદી ચારસો પાર છે, એમની ઈચ્છા પૂરી થશે.
બિલકુલ, તો સાબરકાંઠાની જનતાનો મૂડ આપણે જાણ્યો. ફરી એક વખત ઇન્ટરેક્ટિવ વોલ ઉપર જઈએ અને આંકડા ઉપર નજર કરીએ કે જે ઉમેદવારો છે એમાંથી કોણ જીતવાનું છે અને સાબરકાંઠાની જે જનતા છે એ શું વિચારી રહી છે. જેમાં સૌથી પહેલો સવાલ, વિકાસ થયો છે કે નથી થયો? તો સાબરકાંઠાના મતદારો સિત્તેર ટકા મતદારો કહી રહ્યા છે વિકાસ થયો છે, ત્રીસ ટકા મતદારો કહી રહ્યા છે કે વિકાસ નથી થયો. હવે બીજો સવાલ કે મોંઘવારીની કેટલી અસર દેશમાં થઈ રહી છે, શું મોંઘવારી વધી છે કે નથી વધી? તો એમાં સાબરકાંઠાની જનતામાં પાસઠ ટકા લોકોએ કહ્યું છે મોંઘવારી વધી છે, પાંત્રીસ ટકા લોકો કહી રહ્યા છે કે મોંઘવારી નથી વધી. ત્રીજો સવાલ વેપાર ધંધા રોજગારને લઈને, કારણ કે આ ત્રણ એવા સવાલ છે જે સીધા ઇફેક્ટ કરતા હોય છે જનતાને. ત્રીજો સવાલ છે વેપાર ધંધા વધ્યા છે કે નહીં? સાઠ ટકા લોકો સાબરકાંઠાના કહી રહ્યા છે કે વેપાર ધંધા વધ્યા છે, ચાલીસ ટકા લોકો ના પાડી રહ્યા છે કે વેપાર ધંધા નથી વધ્યા. ચોથો સવાલ કે બીજેપીનો ટાર્ગેટ પૂર્ણ થશે કે નહીં, એમાં સાબરકાંઠાની જનતા શું કહી રહી છે એ આપણે સમજીએ.
કે ચારસો બેઠકો પાર થશે કે નહીં? એંશી ટકા સાબરકાંઠાના મતદારો કહી રહ્યા છે કે બેઠકો પાર થઈ જશે, વીસ ટકા લોકો ના પાડી રહ્યા છે. અને હવે પાંચમો સવાલ કે શું સાબરકાંઠામાં જે વિરોધ ભાજપમાં આંતરિક શરૂઆતમાં જોવા મળતો હતો એ નડશે, નહીં નડે, કોંગ્રેસ કમબેક કરશે, નહીં કરે? નેવ્યાસી ટકા લોકો આમાં પણ ના પાડી રહ્યા છે કે કોંગ્રેસનું કમબેક નહીં થાય, અગિયાર ટકા લોકો હા પાડી રહ્યા છે. તો આ સાબરકાંઠાની સ્થિતિ છે કે જેમાં નેવ્યાસી ટકા લોકો એવું કહી રહ્યા છે કે કોંગ્રેસ કમબેક નહીં કરે અને જીગર, ભારતીય જનતા પાર્ટી.